અને ભાવનગર લોકસભા બેઠકના સાંસદ નિમુબેન બાંભણિયા સાંસદ અને મંત્રી તરીકે નિયુક્ત થયા બાદ પ્રથમ વખત ભાવનગરના ખોડિયાર મંદિરે દર્શન અર્થે પહોંચ્યા હતા. ખોડિયાર મંદિરે પહોંચી માતાના દર્શન કરી નિમુબેન બાંભણિયાએ જીત માટે આશીર્વાદ લીધા હતા. સાંસદ નીમુબેને વધુમાં જણાવ્યું કે ગુજરાતના પનોતા પુત્ર સતત ત્રીજી વખત પ્રધાનમંત્રી બન્યા છે. સો કાર્યકર્તા ખુશ છે. ઉપરાંત મને કેન્દ્ર રાજ્યમંત્રી પદે કામ કરવાની તક પણ આપી છે, તે બદલ પીએમ મોદીનો હું આભાર વ્યક્ત કરું છું.
ગુજરાતના પનોતા પુત્ર અને દેશના લોકપ્રિય વડાપ્રધાન હેટ્રિક કરી ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે, ત્યારે ગુજરાતના લોકો, ભાવેણા ભાવનગરના લોકો ખૂબ હર્ષ અને આનંદની લાગણી અનુભવે છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દસ વર્ષના શાસનની અંદર ઇતિહાસમાં લખાય એવા નિર્ણયો અને ઇતિહાસમાં લખાય એવા કામો થયા છે. નરેન્દ્રભાઈની ટીમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી તરીકે મને તક મળી છે, ત્યારે વિકસિત ભારતની સંકલ્પના સાથે નરેન્દ્રભાઈ મોદી સાહેબની સાથે એક ટીમ બની અને વધારે વિકાસની વધારે વિકાસને ગતિ આપશું. વિકસિત ભારતની સંકલ્પનાને સાકાર કરવા માટે નરેન્દ્રભાઈ સાથે એક ટીમ બનીને કામ કરીશ. નરેન્દ્રભાઈ મોદી સાહેબનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાતના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને અમારા સંગઠનના સૌ પદાધિકારી, ભાવનગર શહેરના અધ્યક્ષ અભયસિંહ ચૌહાણ, અમારા જિલ્લાના અધ્યક્ષ આરસીભાઈ મકવાણા અને અમારા બોટાદ જિલ્લાના પ્રમુખ શ્રી મયુરભાઈ, અમારા ધારાસભ્યો, અમારા સાંસદ અને સૌ પદાધિકારીનો પણ હું આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે ભાવનગરની ભાવેણાની પવિત્ર ધરતી ઉપર આજે કેન્દ્રીય રાજ્યમંત્રી બન્યા પછી પહેલી વખત આજે હું આવી છું, ત્યારે સૌ મારા કાર્યકર્તાઓ એક વિજય ગૌરવની યાત્રા સાથે, બાઇક રેલી સાથે ભવ્ય મારું સ્વાગત કરવામાં આવ્યું છે. હું સૌ કાર્યકર્તાઓનો પણ હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આ બાઇક રેલી દ્વારા અમે સૌ ભાવેણાવાસીઓની શુભેચ્છાઓ લેવાના છીએ અને ત્યારબાદ કાર્યાલય જઈ વડીલોના આશીર્વાદ મેળવી અને કાર્યકર્તાની શુભેચ્છા મેળવી અને આ ભવ્ય પ્રસંગ અને આજે મારા આગમન અને નરેન્દ્રભાઈની ટીમમાં જ્યારે તક મળી છે ત્યારે હું સૌ કાર્યકર્તાનો પણ ખૂબ આભાર અને હર્ષની લાગણી અનુભવું છું.
બેન, પુરવઠા મંત્રાલય આપને સોંપવામાં આવ્યું છે. નિગમ દ્વારા સમયસર ખરીદી કરવામાં નથી આવતી, જેના કારણે બોતેર લાખ પરિવાર છે તે આ આ મહિનાની અંદર અનાજથી વંચિત રહ્યું છે, જેમાં તુવેર દાળ અને ખાસ તો મીઠાની બેન અનાજ જે છે એ રેશન શોપ સુધી પહોંચ્યું જ નથી.
દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કોરોનાના સમયે આખા દુનિયાની અંદર જ્યારે વિકટ પરિસ્થિતિ હતી એવા સમયે એંસી કરોડ કરતાં પણ વધારે લોકોને અનાજ.